નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. ઘણી વખત સેટલમેન્ટ તમે કરતા હોય, મારે ઘણા મેસેજ આવે છે, સેટલમેન્ટ કર્યું છે અને ફરી પાછા અત્યારે વર્ષ પછી કે 2 વર્ષ પછી અમારી પાસે લેણી રકમ માગે, સેટલમેન્ટ કર્યું હોવા છતાં. તો એના માટે શું કરવાનું કે ભાઈ, સેટલમેન્ટના નામે તમારી સાથે ઠગ થયું, ઠગાઈ થઈ છે. ઘણી વખત તમને સેટલમેન્ટ લેટર આપે, તમારા 10 લાખ રૂપિયા બાકી નીકળતા હોય અને તમને આ કબૂતરબાજો એવું કહે છે કે 3 લાખની અંદર સેટલમેન્ટ કરી આપીશું. તમે 3 લાખ ભરી દેશો, પછી ફરી પાછા ઉઘરાણી આવશે અને તમે ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરશો તો ત્યાં તમને એવું કહેશે કે તમારે તો 10 લાખ રૂપિયાની લોન હતી, હજી તો 3 લાખ રૂપિયા બાકી છે. આ ઉપરાંત જો તમે બેંકમાં બ્રાન્ચમાં જશો અને ત્યાં તમે એમ કહેશો કે ભાઈ, મેં સેટલમેન્ટ કરાવ્યું હતું, સેટલમેન્ટ લેટર દેખાડશો, છતાં પણ આ લોકો એવું કહે છે કે ભાઈ, એ વખતે તો બીજો મેનેજર હતો, હવે તો મેનેજર બદલી ગયા છે. આવું તમને ઉલ્લુ બનાવશે આ લોકો. તો આ ભીખ મંગાવો સેટલમેન્ટ લેટર ક્યારેય તમારે વોટ્સઅપ ઉપર, મેલ ઉપર કે મેસેજ ઉપર કે અન્ય કોઈ પણ માધ્યમથી નહીં લેવાનો ક્યારેય. સેટલમેન્ટ લેટર તમારે આવા ઉપકરણો કે માધ્યમોથી લેવાનો નહીં. એમને એવું કહેવાનું કે ભાઈ, તમે હાથમાં કોપી આપો અને હાર્ડ કોપી આપો, ઝેરોક્સ વાળી એવું ને હાર્ડ કોપી આપો, હાથમાં આપો અને હાર્ડ કોપી આપો. અને ત્યારબાદ જે તે બ્રાન્ચ હોય, તમારે જે લોન ડિફોલ્ટર થયા છો એ ભરવાના છે, સેટલમેન્ટ કરવાનું છે, એ જે તે બ્રાન્ચ હોય ત્યાં જઈ અને એમને કહેવાનું કે ભાઈ, આ જે લવ લેટર તમે આપેલો છે એ લવ લેટર સાચો છે કે ખોટો છે, અને જો સાચો હોય તો આમાં સિક્કા મને મારીને આપો અને એની અંદર સાઈન કરી દો, તો જ આ બધા પૈસા ભરવાના છે. જો એ લોકો ના પાડે તો તમારે સમજી જવાનું કે આ ભીખ મંગાવો છે, જે તમને સેટલમેન્ટ લેટર આપી ગયેલા છે એકદમ ખોટો છે. એટલે કે સેટલમેન્ટ લેટર આવો લઈને આવે તો તમારે બ્રાન્ચનો સંપર્ક કરવાનો અને ત્યાં જઈને આ વસ્તુ કહેવાની. હાર્ડ કોપી મંગાવો, ભલે ભલે કુરિયરમાં આવે અને ભલે વાર લાગે 2-5 દિવસ, 10 દિવસ આપણા ઘરે આવતા પહોંચતા વાર લાગે, તો પૈસા ભરવાનું ભલે ને વાર લાગે, આપણે પૈસા ભરવાના છે, આપણે કોઈ કાગળ નથી આપવાના આ લોકોને. એટલે સિક્કા મારવાની જરૂર નથી. એવું પણ તમને કોઈ કે બ્રાન્ચમાંથી તો તમારે એને સમજી જવાનું કે આ સેટલમેન્ટ છે, આ ખોટું કરીને આપણને આપ્યું છે. એને કયો સેટલમેન્ટની પણ જરૂર નથી, તો પૈસા પણ આપવાના નથી. જો સાચો હોય તો એમને કોઈ પ્રોબ્લેમ ન હોય. સેટલમેન્ટ લેટર છે, જો તમે સાચો આપેલો હોય તો એને સિક્કા મારવામાં કોઈ પ્રોબ્લેમ હોતો નથી, કારણ કે આપણે એને પૈસા આપવાના છે અને એમને ખરેખર સેટલમેન્ટ કર્યું હોય તો સેટલમેન્ટ લેટર આપવાનો છે. અને જ્યારે પણ સેટલમેન્ટ તમને એમ લાગે કે બરાબર છે, ત્યારે પૈસા છે તમારી પાસે કોઈ પ્રૂફ રહે ને એવી રીતે એને ભરવાના, રોકડા આપી દેવાના એવું નહીં. ભલે ડીડી કરવો પડે, ચેક મારફતે આપો કે જી પે કે ફોન પે કે કોઈ પણ અન્ય માધ્યમથી, તમારી પાસે એનું પ્રૂફ રહેવું જોઈએ. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. જે બેંક કે એનબીએફસી કંપની સાથે સેટલમેન્ટ કર્યું છે તેમાં ભવિષ્યમાં કોઈ તમારે ઘરનું કે જે કઈ ક્રિમિનલ કેસ કરશે નહીં, સિવિલ કેસ કરશે નહીં, એવું પણ લખાણ કરાવી લેવાનું. સેટલમેન્ટમાં નીચે એવું લખાણ કરાવવાનું કે ભાઈ, અમે બધા પૈસા ભરી દીધા છે, આ રસીદ છે અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનો ક્રિમિનલ અથવા તો સિવિલ કેસ કરશે નહીં. આવું સિક્કા મારી, સહી કરાવી અને લેવાનું, જેથી કરી જિંદગીમાં ક્યારેય તકલીફ પડે નહીં. એટલે આ રીતે તમારે સેટલમેન્ટ જે છે એના ઠગથી બચવું હોય તો આટલા ઉપાય કરવાના. જય હિન્દ, જય ભારત.